ન્યૂઝ રૂમ ગુજરાત હા ન્યૂઝ રૂમ ગુજરાત શું મેં કર્યું છે ભાઈ તમે આ ગાડીનો કાચ ફોડ્યો

એફિડેટ કરેલો કાઠી દરબાર નથી તમને હજી કઉ છું નથી ફોન માં આબરુ કોની કાઢી તમે કાચ ફોડી નાખ્યો ગાડી મારી લઈ લીધી આ ટોલ ગાડી પાછી લઈ ગયા દેવત ખવડ ની ગાડી ને લઈ ગયા હું કાઠી દરબાર કરેલો ત્યારે તમે તમારું શું કર્યું જાણ મણકો અરે હું કલાક મોડો પડ્યો મે તમારી આ આવીને તો મે ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કલાક મારે મોડું છું તમારે એમ કહેવાનું તો દેવા જો વાટે બેઠો આવો તમને ગમે એટલા વાગે આપણે કેટલા ફોન કર્યા તમે કોઈ ફોન પણ હું ગાવા બેઠો તો માતાજીના સામે કે મારા છોકરાની ફોન મારા ખોલામાં તો મે નીકળીને ફોન કર્યો 150 150 ગાડી આખું છું ડિફેન્ડર